અહીંયાથી હું ઢોલક વગાડું છું, એ વાગતું બંધ થાય એટલે આપણે આપણું એક કાર્ડ ઉપાડવાનું છે. બધાએ પોતપોતાનું એક એક કાર્ડ લઈ લેવાનું છે. ચાલો, કાર્ડ ફાટે નહીં એમ ધીમે ધીમે લઈ જાઓ બેટા. ચાલો, હવે લાઈનમાં બધા ઊભા રહી જાઓ વ્યવસ્થિત. તમને ન આવડે તો તમારી પાછળ તમારા સંખ્યા લખેલા ટપકા હશે, એ ગણી લેજો. બોલો ઓમભાઈ. 6. Very good. ચાલો, તમારી પાસે કયું કાર્ડ છે? 5. Very good. તમારી પાસે? 1. ચાલો માહિરભાઈ, તમારી પાસે? 7. ચાલો આરાધ્યાબેન, તમારી પાસે?
10.
10. Very good. ચાલો તનુજાબેન, તમારી પાસે? 9. વિરેનભાઈ, તમારી પાસે? 4. Very good. ઈશાબેન, તમારી પાસે? 2. સુમિત્રાબેન, તમારી પાસે? 3. Very good. તમારું કાર્ડ ઊંધું છે બેટા, સરખું કરી નાખો. વિદ્યાબેન, તમારી પાસે?
8.
8 નંબરનું. ચાલો, 8 વાળા છો ને તમે, કાર્ડ નીચે મૂકી દો. તમે 8 તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
8. ચાલો, તમે તમારું કાર્ડ મૂકી દો, તમારે 3 તાળી પાડવાની છે.
1, 2, 3.
3. Very good. તમે કાર્ડ તમારું નીચે મૂકી દો, તમારે 2 તાળી પાડવાની છે. 2. વિરેનભાઈ, તમારું કાર્ડ કેટલા નંબરનું છે? 4 નંબરનું. મૂકી દો નીચે. 4 તાળી પાડો. 4. Very good. તનુજાબેન, તમારું કાર્ડ 9 નંબરનું છે, કાર્ડ નીચે મૂકી દો. 9 તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
Very good. ચાલો આરાધ્યાબેન, આપની પાસે કયું કાર્ડ છે?
10.
તો નીચે મૂકી દો બેટા. ચાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
માહિરભાઈ, તમારી પાસે?
7.
7. તો 7 તાળી પાડો.
1, 2, 3, 4, 5, 6, 7.
7. Very good. હાલો હિતવાબેન, તમારી પાસે કયું કાર્ડ છે?
1.
તો નીચે મૂકી દો બેટા. કેટલી તાળી પાડવાની છે?
2.
પાડો તો.
1.
Very good. ચાલો ધાર્મિકભાઈ, આપણી પાસે કયું કાર્ડ છે?
5.
5 નંબરનું. તો 5 તાળી પાડો બેટા.
1, 2, 3, 4, 5.
5. Very good. ઓમભાઈ, તમારી પાસે કયું કાર્ડ છે?
6 નંબર.
6 નંબરનું. તો 6 તાળી પાડો બેટા આપણે.
1, 2, 3, 4, 5, 6.
6. વેરી ગુડ, સરસ. હવે બધાય કાર્ડ માહિર અને આરાધ્યાબેન ભેગા કરી લ્યો અને વચ્ચે મૂકી દો. ચાલો ફરીથી પાછું આપણે દોડવાનું છે. ચાલો રેડી બધાય? હાલો ચાલો ફટાફટ લઈ લો કાર્ડ એક એક. હિતવાબેન, તમારી પાસે કયું કાર્ડ છે?
2 નંબરનો.
તો તમારે 2 કૂદકા લગાવવાના છે. ચાલો કૂદકા લગાવો. કાર્ડ મૂકી દેવાનું નીચે. 2. સરસ, વેરી ગુડ. ચાલો ઓમભાઈ, તમારી પાસે કયું કાર્ડ છે?
9 નંબરનો.
તો તમારે 9 કૂદકા, દેડકા કેમ કૂદકા મારે ખબર છે ને બેટા? દેડકાની જેમ કૂદકા મારવાના છે. ચાલો કાર્ડ મૂકી દો અને મારો. ધાર્મિકભાઈ, તમારી પાસે કયું કાર્ડ છે?
8 નંબર.
8 નંબરનું. તો તમારે 8 કૂદકા લગાવવાના છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ચાલો માહિરભાઈ, તમારી પાસે કયું કાર્ડ છે?
1.
તમારે એક જ કૂદકો મારવાનો છે. ચાલો વેરી ગુડ. ચાલો વિરેનભાઈ, તમારી પાસે કેટલા છે?
5.
તો તમારે 5 કૂદકા લગાવવાના છે. ચાલો લગાવો.
1, 2, 3, 4,
Very good. આરાધ્યાબેન, તમારી પાસે કયું કાર્ડ છે?
5.
10 નંબરનું. તમારે 10 કૂદકા લગાવવાના છે. ચાલો, કાર્ડ મૂકી દો, 10 કૂદકા લગાવો, નાના નાના.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. વિદ્યાબેન, તમારી પાસે કયું કાર્ડ છે?
4 નંબરનું.
તો 4 કૂદકા લગાવો, હાલો.
1, 2, 3, 4.
Very good. તનુજાબેન, તમારી પાસે કયું કાર્ડ છે?
6 નંબરનું.
તો તમારે કેટલા કેટલા કૂદકા લગાવવાના છે?
6.
6. કરો શરૂ, હાલો.
1, 2, 3, 4, 5, 6.
Very good. ઈશાબેન, તમારી પાસે કયું કાર્ડ છે?
3 નંબરનું.
3 નંબરનું. તમારે 3 કૂદકા લગાવવાના છે. સ્ટાર્ટ કરો, ચાલો.
1, 2, 3.
3. Very good. મજા આવી ગેમ રમવાની? હવે રમવી છે? હવે કાલે રમશું. રેડી? તાળી પાડી દો.